DNTV, a leading local news channel of Vadodara.
Bharat Ratna એવા અટલ બિહારી વાજપેયીજીની 100મી જન્મ જયંતિ અને સુશાસન દિવસ નિમિત્તે કેમ્પ યોજવામાં આવ્યો હતો. ગઈકાલે ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિ અને સુશાસન દિવસ નિમિત્તે કલેક્ટર કચેરી ખાતે કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં 70 વર્ષથી ઉપરના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્યમાન વય વંદના કાર્ડ તેમજ આધાર કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે દર ગુરુવારે પ્રકૃતિ પરીક્ષણ અભિયાનની સેવા થાય છે, ત્યારે આ કેમ્પમાં સિનિયર સિટીઝન્સે મોટી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો હતો. કલેક્ટર કચેરી અટલ સાંસદ જનસેવા કેન્દ્ર ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં આયુર્વેદિક કોલેજના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા ચેકઅપ કરવામાં આવે છે અને તમામ પ્રકારના ચેકઅપ કરવામાં આવે છે.
ના યાર, ડૉક્ટરનું ખરાબ દેખાય છે.
આપણે ગઈકાલે 25 ડિસેમ્બર અટલ બિહારી વાજપેયીનો જે જન્મદિવસ હતો એને આપણે સુશાસન દિવસ તરીકે સેલિબ્રેટ કરીએ છીએ. અહીંયા વડોદરામાં છીએ આપણે આજે અને વડોદરામાં આપણા માનનીય સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગ જોશીએ અટલ જનસેવા કેન્દ્રનું લોકાર્પણ કર્યું છે. ત્યાં આપણે દર ગુરુવારે બે કેમ્પ્સ ચલાવીએ છીએ. એક કેમ્પ છે આયુષ્માન કાર્ડ માટે, જે લોકો 70 વર્ષની ઉપર છે એમના માટે, અને આધાર કાર્ડ માટે 18 વર્ષની વયની નીચેના ઉંમરના જે બાળકો છે એમનું આપણે અહીંયા નવનિર્માણ કરીએ છીએ આધાર કાર્ડનું. અને આપણી તમે મારી પાછળ જોઈ શકો છો એ છે પ્રકૃતિ પરીક્ષણનો કેમ્પ, જે છે તમારા શરીરની તાસીર માટે, તમને વાત છે, પિત્ત છે, કફ છે, એના માટે આયુર્વેદિક કોલેજના પ્રોફેસર્સ અને ડૉક્ટર્સ અહીંયા આવે છે, પ્રકૃતિ પરીક્ષણ કરે છે અને તમે આગળ તમારી જિંદગી કેવી રીતે એક હેલ્ધી લાઈફસ્ટાઈલ ઇન્કલ્કેટ કરીને જીવી શકો એના માટે અહીંયા તમને એડવાઇઝરી આપવામાં આવે છે. તમારા ચેનલ દ્વારા હું વડોદરાની જનતાને કહીશ કે અહીંયા આવો અને આ કેમ્પ્સનો લાભ ઉઠાવો. આપણે અત્યારે નવી કલેક્ટર કચેરીમાં ઊભા છીએ અને સાંસદશ્રીનો જ્યાં કાર્યાલય છે ત્યાં જ આ કેમ્પ્સ ચાલતા હોય છે.